કોંગ્રેસના નેતા લાલજી દેસાઈના સરકાર પર પણ ગંભીર આરોપ. લુણાવાડામાં સ્વાભિમાન સંમેલનનો કાર્યક્રમ સફળ ન થાય એવા સરકારના પ્રયાસ. સરકાર આદિવાસીઓ માટે 2 દિવસના કાર્યક્રમનું આયોજન કર્યું છે. સરકારી કાર્યક્રમમાં 144 નહીં પણ કોંગ્રેસના સંમેલનમાં લાગુ કરી 144. સ્વાભિમાન સંમેલનમાં લોકો ન આવે તેવા સરકારના પ્રયાસ હોવાનું કહેવું છે લાલજી દેસાઈનું. રાજસ્થાન, યુપી, મહારાષ્ટ્રમાંથી પણ કોંગ્રેસના ધારાસભ્યો, સાંસદો હાજર રહેશે. આ કાર્યક્રમ પક્ષનો નહીં પણ સમાજનો હોવાનો ઉલ્લેખ કર્યો. કોઈ પણ ભોગે કોંગ્રેસ સેવાદળ આ કાર્યક્રમો યોજશે.
છઠ્ઠી તારીખે બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસે ત્યાં જે સ્વાભિમાન સંમેલન લુણાવાડા ખાતે જે થવા જઈ રહ્યું છે, આ સંમેલનમાં સ્વયંભૂ લોકો પોતાના પરસેવાના કમાણીના પૈસા ખર્ચીને આવવા જ્યારે તૈયાર થયા છે, એક આક્રોશ છે. હું પોતે ત્યાં ફર્યો છું તો જોયું છે, ખૂબ આક્રોશ છે. ત્યાં સરકાર પોતે આ કાર્યક્રમ સફળ ન થાય એના માટે એની જેટલી પણ તાકાત છે એ કામે લગાવે છે. જોવા જેવી વાત એ છે કે ત્યાં 144 લગાવી દીધી છે ક્યારની. બીજી બાજુ 6 તારીખે સરકાર પોતે જ ત્યાં આ કાર્યક્રમમાં લોકો ન આવે એટલે આદિવાસી ઉત્કર્ષનો કાર્યક્રમ 2 દિવસ માટે ગોઠવ્યો છે કે એ લોકો એમ માને છે કે આવી રીતે લાલચનો ટુકડો ફેંકશું તો આદિવાસીઓ, દલિતો, ઓબીસી એ પોતાના અપમાનનો ઘૂંટડો પી જશે અને ત્યાં આવી જશે. ગુજરાતમાં 15 જગ્યાએ સંવિધાન ચોપાલ થશે. એ જ રીતે સાથે સાથે એ પણ છે કે આખા કાર્યક્રમને રોકવા માટે તનતોડ કરે તો અમારી સંપૂર્ણ તૈયારી છે કે કોઈ પણ ભોગે આ કાર્યક્રમ થશે, એમને ડિટેન કરવા હોય તો ડિટેન કરે, એમને મંજૂરી આપવી હોય તો મંજૂરી આપે, એમને મંજૂરી ન આપવી હોય તો ના આપે.